શ્રીમદ ભાગવત ગીતા એકમાત્ર એવું ગ્રંથ છે જે મનુષ્યને જીવનનો સાચો માર્ગ બતાવે છે ભાગવત ગીતાનું જ્ઞાન મનુષ્યના જીવન અને મૃત્યુ પછીના જીવન બંને માટે ઉપયોગી માનવામાં આવે છે ગીતા સંપૂર્ણ જીવન દર્શન છે અને તેનું અનુસરણ કરનાર વ્યક્તિ સર્વશ્રેષ્ઠ બને છે ભાગવત ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે જેને બધા માટે વાંચવું થોડું મુશ્કેલ છે આથી આજના આ અત્યંત ખાસ વિડીયોમાં અમે શ્રીમદ ભાગવત ગીતાના સો વિચારો વિશે વાત કરવાના છીએ જેને જાણીને તમે શ્રીમદ ભાગવત ગીતાનો સાચો અર્થ સમજી શકશો તેથી આ વિચારોને તમે દરરોજ રાત્રે સૂતા પહેલા સાંભળો તો ચાલો જાણીએ ભાગવત ગીતાના સો મહત્વના વિચારો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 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 જેમ પ્રકાશની અંધકારમાં ચમકે ચમકે તેમ જ સત્ય પણ આથી હંમેશા સત્યના માર્ગે ચાલવું જોઈએ મૃત્યુ એ એક અટલ સત્ય છે જેને ક્યારે બદલી શકાય નહીં આ સંસારની રચના થઈ ત્યારથી જન્મ અને મૃત્યુ ચક્ર ચાલતું આવે છે જેમ મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા ધારણ કરે છે તેમ જ આત્મા જૂનું નકામું શરીર છોડીને નવું શરીર ધારણ કરે છે આ પ્રકૃતિનો નિયમ છે આ સત્યને સ્વીકારીને ભયમુક્ત થઈને આજમાં જીવવું જોઈએ જ્ઞાની વ્યક્તિ ન તો મરનારનો શોક કરે છે ન તો જીવતા ભક્તનો શોખ કરે છે કારણ કે તે જાણે છે કે જે મરી ગયો તે ફરી જન્મ લેશે અને જે જીવે છે તે એક દિવસ ચોક્કસ મરશે કર્મ જ સૌથી મોટો ધર્મ છે ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુન ને ઉપદેશ આપતા કહે છે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મે છે અને કર્મ વિના કોઈ રહી શકતું નથી મનુષ્ય એ પરિણામની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનાર દ્વાર છે રોધ કરવાથી વ્યક્તિનું મન અશાંત થઈ જાય છે તે આવેશમાં આવીને ઘણી વખત પોતાનું જ નુકસાન કરી બેસે છે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે મનુષ્યએ ક્રોધ કરવાથી બચવું જોઈએ ગમે તેટલો ગુસ્સો આવે પોતાને શાંત રાખવાનો પ્રયાસ કરવો આ સંસારમાં આજે તમારી પાસે જે છે તે ગઈકાલે કોઈ બીજાનું હતું અને આવતીકાલે તે કોઈ બીજાનું હશે તમે અહીં ખાલી હાથ આવ્યા હતા અને ખાલી હાથ જશો મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે મનુષ્યનું મન હવાની જેમ ચંચળ છે છે આ મનુષ્યને કામવાસના તરફ ભટકાવે જો જીવનને સફળ બનાવવું હોય તો મન પર કાબુ રાખો ખૂબ જરૂરી છે મનને વશમાં કરવાથી મગજની શક્તિ કેન્દ્રિત થાય છે જેનાથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મન પર કાબુ મેળવી લીધો તે મનમાં ઉદભવતી નકામી ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે સાથે જ વ્યક્તિ પોતાના પણ સરળતાથી પ્રાપ્ત કરી લે છે જો તમે મનને વશમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો શત્રુ બની જશે હંમેશા શંકા કરનાર વ્યક્તિ ક્યારે શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી તેથી શંકા કરવાથી બચો વધુ શંકા કરવાથી મનની શાંતિ ભંગ થાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધો નષ્ટ કરી નાખે છે શરીરની સુંદરતા મનને આકર્ષે છે જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષે છે આથી મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ કોણ શું કરે છે કેવી રીતે કરે છે અને શા માટે કરે છે આ બધાથી તમે જેટલા દૂર રહેશો તેટલા જ સુખી રહેશો જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ આ ફક્ત બે જ વ્યક્તિઓ જાણે છે એક પરમાત્મા અને બીજી આપણી અંતરાત્મા શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્યમાં જ્ઞાનની કમી હોય અને ઈશ્વરમાં શ્રદ્ધા ન હોય તે મનુષ્ય જીવનમાં ક્યારે આનંદ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી મોહ વિનાશનું કારણ છે મનુષ્યના દુઃખનું મૂળ કારણ તેનો મોહ જ છે તે જેટલો વધુ મોહ કરશે તેટલું જ વધુ કષ્ટ પણ ભોગવશે પસ્તાવો ભૂતકાળને બદલી શકતો નથી અને ચિંતા ભવિષ્યને સુધારી શકતી નથી તેથી વર્તમાનનો આનંદ માણવો એ જ જીવનનો સાચો સુખ છે શ્રી કૃષ્ણ કહે છે જે તમારો સાથ આપે છે તેનો સાથ આપો અને જે તમને દગો આપે છે તેને ત્યજી દો જ્યાં તમારું સન્માન ન થતું હોય ત્યાં ક્યારે ન જવું નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી ખરેખર તેમના ખાસ સંબંધોની ગણતરીમાં તમારું નામ જ નથી વાતને એટલી મધુર રાખો કે જો ક્યારેક પાછી લેવી પડે તો તમને કડવી ન લાગે પોતામાં થોડો સ્વાભિમાન હોવો જરૂરી છે નહીં તો લોકો તમને ત્યાં પણ દબાવવાનો પ્રયાસ કરશે જ્યાં જ્યાં તમારો અધિકાર છે સુધી સુધી તમે પોતાની જાતથી હાર ન ત્યાં દુનિયાની કોઈ તાકાત તમને હરાવી શકે નહીં નબળો તમે નથી તમારો સમય છે અને સમય દરેકનો બદલાય છે તમે ફક્ત તમારું કર્મ કરતા રહો જેને ક્યારેય સંકટ નથી જોયું તેને પોતાની તાકાતનો ક્યારે અહેસાસ નહીં થાય જે બીજાની તકલીફોને સમજે છે જેમાં દયા છે જે દિલથી સારા છે તેમને ફરી જન્મ લેવો નથી પડતો કોઈને કંઈ આપીને ઘમંડ ન કરો શું ખબર તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનો દેવો ચૂકવી રહ્યા છો ઘમંડી મનુષ્યનો વંશ વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય જતા રહે છે વિશ્વાસ ન હોય તો રાવળ કૌરવ અને કંસને જુઓ કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેમની વાતો પર નહીં તેમની હરકતો પર ધ્યાન આપો ગુસ્સાના થોડું થોડું રોકાઈ જવાથી જવાથી અને ભૂલના ઝૂકી જીવન વધુ સરળ બને છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મરણના બંધનો મુક્ત થઈ જાય છે જે મનુષ્ય ભાગવત ગીતા વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર સમાપ્ત થઈ જાય છે જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ રહેશે જેમ પવનના ભટકાવી દે છે તેમ જ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે જે મનુષ્ય સુખ દુઃખમાં માનવ માનમાં શાંત રહે છે તે મનુષ્ય મને અત્યંત પ્રિય છે આ સંસાર મારી જ માયા છે આ સંસાર મારાથી જ ઉત્પન્ન થયું છે હું જ તેનું પાલન પોષણ કરું છું અને હું જ આ સૃષ્ટિનો વિનાશ કરું છું હું ભૂત વર્તમાન અને ભવિષ્યના તમામ પ્રાણીઓને જાણું છું પરંતુ વાસ્તવમાં મને કોઈ જાણતું નથી સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે છે તો સમજી લેવું કે તેના આત્મસન્માનને ક્યાંક નુકસાન થયું છે પ્રેમ હંમેશા માફી માગવાનું પસંદ કરે છે જ્યારે અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે કર્મ જ તમારી ઓળખ છે નહીં તો એક નામના હજારો માણસો હોય છે સારા કર્મો કરવા છતાં લોકો ફક્ત તમારી ખરાબ વાતો જ યાદ રાખે છે તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો જેટલું શક્ય હોય તેટલું શાંત રહેવું સારું છે કારણ કે સૌથી વધુ પાપ મનુષ્યની જીભ જ કરાવે છે કોઈને દગો આપવો એ એક દેવું છે જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ ચોક્કસ મળશે એક સારી નજર તેજ છે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાના ગુણો શોધે છે એવા વ્યક્તિ પર ક્યારે ભરોસો ન કરો જે સમય સાથે સ્વભાવ બદલી નાખે છે જીવનમાં કોઈની સાથે પોતાની તુલના ન કરો તમે જેવા છો તે સર્વશ્રેષ્ઠ છો

જીવનની સૌથી મોટી ભૂલ તે જ છે જેમાંથી આપણે કંઈ શીખતા નથી તમે આજે જે પણ કર્મ કરી રહ્યા છો તેનું ફળ તમને આવતીકાલે મળશે અને આજે તમારી પાસે જે છે તે તમારા વારા કરેલા કર્મોનું ફળ છે જે મનુષ્ય શ્રદ્ધા ભાવે મારી ભક્તિ કરે છે હું તેને તે બધું આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેની રક્ષા પણ કરું છું કોની સાથે ક્યારે અને કેટલું બોલવું જો આ સમજી લીધું તો તમારું જીવન સાર્થક બનાવી દીધું કહે છે જીવનમાં જો ક્યારેક તક મળે તો કોઈ માટે બનો સ્વાર્થી નહીં ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે મનુષ્ય એટલે દુખી નથી કે તે ઈશ્વરને નથી માનતો મનુષ્ય એટલે દુઃખી છે કે તે ઈશ્વરની નથી માનતો સમય આવે ત્યારે બધાને મળે છે સમય પહેલાની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે જે લોકો પ્રેમને બકવાસ કહે છે તે મૂર્ખ છે પ્રેમ આ સંસારનું મૂળ છે આ જ સંસારની રચના થઈ છે સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડે છે મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્માણ પામે છે તે જેવું વિશ્વાસ કરે છે તેવું જ બની જાય છે આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમય પહેલા કોઈને કંઈ મળ્યું નથી અને ન મળશે જીવનમાં વાણીને સંયમમાં રાખવી જરૂરી છે કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરાતા નથી કૃષ્ણ કહે છે ધર્મ માટે લડતા શીખો

પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે જો કોઈ તમને નકારે તો ખરાબ ન માનો કારણ કે તે ખરેખર તમારી કિંમત જાણતા નથી જે સંબંધ આપણને રડાવે તેનાથી ગાઢ કોઈ સંબંધ નથી અને જે સંબંધ આપણને રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી હંમેશા શાંત રહો આથી તમે તમારા જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો કારણ કે લોખંડ ઠંડુ થવા પર જ મજબૂત બને છે પરંતુ ગરમ થવા પર તેને કોઈ આકારમાં ઢાળી શકાય છે વિપત્તિના આ સાત ગુણ તમને બચાવશે તમારું જ્ઞાન તમારી નમ્રતા તમારી બુદ્ધિ તમારી અંદર સાહસ તમારા સારા કર્મો સત્ય બોલવાની ટેવ અને ઈશ્વરમાં વિશ્વાસ મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલો થઈ જાય છે પરંતુ મુશ્કેલીઓના કારણે તે જ વ્યક્તિ મજબૂત બને છે જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો જોઈને માથું નમાવવું એ કાયરતાનું લક્ષણ છે દુનિયામાં આપણી સામે ગમે તેવી પરિસ્થિતિ આવે એ કામ કરો તમારું જીવન ઉપરવાળાને સોંપી દો ભગવાન પર એવો વિશ્વાસ રાખો જેવો એક ભક્તનો હોય છે જેને હવામાં ઉછાળો તો તે હસે છે તે ડરતો નથી કારણ કે તે જાણે છે કે તમે તેને પડવા નહીં દો કાન્હા કહે છે તું મન નાનું ન કર જ્યાં તારા અપના મોઢું ફેરવી લેશે ત્યાં હું તારો સાથ આપીશ તું કોઈની આગળ એટલું ન ઝૂક કે તે તને પડેલો સમજવા લાગે લોકો તમારી કદર ત્યારે જ કરશે જ્યારે તમે તેમને તેમની જેમ નજરઅંદાજ કરવાનું શીખશો જે સંબંધ આપણને રડાવે તેનાથી ગાઢ કોઈ સંબંધ નથી જે સંબંધ રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી અને ખરાબ સમયમાં પણ જે સંબંધ નિભાવે તેનાથી મોટો કોઈ સંબંધ નથી કાન્હા કહે છે જે લાગણીઓને સમજે તે અપનો અને જે લાગણીથી પરે છે તે પરાયો જે દૂર રહીને પણ નજીક હોય તે અપનો અને જે નજીક રહીને પણ દૂર હોય તે પરાયો મનુષ્ય હંમેશા પોતાના ભાગ્યને શાપ આપે છે એ જાણતા હોવા છતાં કે ભાગ્યથી પણ ઊંચું તેનું કર્મ છે જે તેના પોતાના હાથમાં છે સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓથી શીખે છે જ્યારે તે ખોવાઈ જાય છે જીવનમાં કેટલાક દુઃખ એવા હોય છે જે આપણને જીવવા નથી દેતા અને કેટલાક ફરજ એવા હોય છે જે મરવા નથી દેતા તમે ગમે તેટલા સારા કર્મો કરો પરંતુ તમારી વખાણ ફક્ત સ્મશાનમાં એક વાર માફ કરો તો તમે સમજદાર છો જો તમે તે વ્યક્તિને બીજી વાર પણ માફ કરો તો તમે ખૂબ નરમ દિલ છો પરંતુ જો તમે તે વ્યક્તિને ત્રીજી વાર પણ માફ કરો તો તમે દુનિયાના સૌથી મોટા મૂર્ખ છો જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારો વર્તમાન છે જે એકવાર જતો રહે તો આખી દુનિયાની સંપત્તિ આપીને પણ તેને ખરીદી શકાતું નથી સંસારના સહયોગમાં જે સુખ દેખાય છે તેમાં દુઃખ પણ મળેલું હોય છે પરંતુ સંસારના વિયોગથી સુખ દુઃખથી અખંડ આનંદ પ્રાપ્ત થાય છે ઈશ્વર પાસે કઈ માગવાથી ન મળે તો તેનાથી નારાજ ન થવો કારણ કે ઈશ્વર તે નથી આપતું જે તમને સારું લાગે પરંતુ તે જ આપે છે જે તમારા માટે સારું હોય જીવનમાં એક એવા માણસનું હોવું ખૂબ જરૂરી છે જેને દિલની વાત કહેવા માટે શબ્દોની જરૂર નથી પડતી કદાચ તેને જ પરમાત્મા કહે છે કાન્હા કહે છે જે વ્યક્તિ મૃત્યુના સમયે મને સ્મરણ કરતા શરીર ત્યજે છે તે મારા પરમધામને પ્રાપ્ત કરે છે સમય પરિસ્થિતિ અને તક જોઈને બદલાય છે જ્યારે લોકો તમારી બુરાઈ કરે તો તમે પરેશાન ન થાઓ કારણ કે તે લોકો તમને મહત્વ આપવાનો બીજો કોઈ રસ્તો જાણતા નથી જાણવાની શક્તિ જે જૂઠ ને સત્યથી અલગ કરે છે તે જ વિવેક બુદ્ધિ નું નામ જ્ઞાન છે કાન્હા કહે છે હું પૃથ્વીની મધુર સુગંધ છું હું અગ્નિની ઉષ્મા છું હું તમામ જીવંત પ્રાણીઓ નું છું અને સંન્યાસીઓનો આત્મસંયમ પણ હું જ છું જેમ સમુદ્ર પાર કરવા માટે જ એકમાત્ર સાધન છે તેમ સ્વર્ગ માટે સત્ય જ એકમાત્ર સીડી છે આપણે ન બોલીએ તો પણ તે સાંભળે છે આથી તેનું નામ પરમાત્મા છે તે ન બોલે તો પણ આપણને સંભળાય છે તેનું નામ શ્રદ્ધા છે બધા સાથે એવું વર્તન કરો કે જો કોઈ તમારા વિશે ખરાબ પણ કહે તો કોઈ તેના પર વિશ્વાસ ન કરે સંબંધ એ જ આત્મા સાથે જોડાય છે હું વિધાતા હોવા છતાં વિધિના વિધાનને ટાળી શક્યો નહીં મારી ઈચ્છા રાધા હતી અને મને ઈચ્છનારી મીરા હતી પરંતુ હું રુકમિણીનો થઈ ગયો શસ્ત્ર ફક્ત શરીરને ઘાયલ કરે છે પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરે છે દુનિયામાં ફક્ત માતા અને પિતા જ એવા માણસો છે જે ઇચ્છે છે કે આપણા ભક્ત આપણાથી પણ વધુ સફળ થાય જીવનમાં અડધા દુઃખો એટલે જન્મે છે કારણ કે તેમની અપેક્ષાઓ મોટી હોય છે આ અપેક્ષાઓનો ત્યાગ કરી જુઓ જીવનમાં સુખ જ સુખ છે જીવનના આ રણમાં પોતે જ કૃષ્ણ અને પોતે જ અર્જુન બનવું પડે છે રોજ પોતે જ સારથી બનીને જીવનના મહાભારત સાથે લડવું પડે છે પોતાના જીવનને સફળ બનાવે છે જીવનમાં અહંકાર પણ જરૂરી છે પરંતુ ત્યારે જ જ્યારે વાત અધિકાર ચરિત્ર અને સન્માનની હોય સેવા બધાની કરો પરંતુ કોઈની પાસે અપેક્ષા ન રાખો કારણ કે સેવાનું સાચું મૂલ્ય ફક્ત ભગવાન જ આપી શકે છે મનુષ્ય નહીં મનુષ્ય પોતાના વર્તનથી જ પોતાના ભેદ ખોલી દે છે ભૂલ થવી એ પ્રકૃતિ છે તેને સ્વીકારવી એ સંસ્કૃતિ છે અને તેને સુધારી લેવી એ પ્રગતિ છે મનુષ્ય ઘર સંબંધો મિત્રો બધું બદલે છે પરંતુ તેમ છતાં ઉદાસ રહે છે કારણ કે તે પોતાને નથી બદલતો ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરો જો સજા મળી રહી છે તો કોઈ ભૂલ પણ થઈ હશે શા માટે વ્યર્થ ચિંતા કરો છો કોનાથી વ્યર્થ ડરો છો કોણ તમને મારી શકે છે આત્મા ન તો જન્મે છે ન તો મરે છે ન તો આ શરીર તમારું છે ન તમે આ શરીરના છો આ શરીર અગ્નિ જળ વાયુ પૃથ્વી આકાશ આ પાંચ વસ્તુઓથી બનેલું છે આખરે આ આ બધામાં જ જ જશે પરંતુ આત્મા સ્થિર છે જેને તમે મૃત્યુ સમજો છો તે તો નવું જીવન છે દુખ અને તકલીફ મનુષ્યને પરેશાન કરવા માટે નથી આવતા પરંતુ તેની યોગ્યતા અને આત્મવિશ્વાસની પરીક્ષા લેવા માટે આવે છે જે વ્યક્તિનું મન શાંત હોય છે જે વ્યક્તિ બોલતી વખતે અને પોતાનું કામ કરતી વખતે શાંત રહે છે તે જ વ્યક્તિ છે જેને સત્યને પ્રાપ્ત કર્યું છે અને જે દુઃખ તકલીફોથી મુક્ત થઈ ગયો છે જે થયું તે સારું થયું જે થઈ રહ્યું છે તે પણ સારું થઈ રહ્યું છે જે થશે તે પણ સારું જ થશે જે બીતી ગયું તેનો પસ્તાવો ન કરો અને ભવિષ્યની ચિંતા પણ ન કરો હજી તો વર્તમાન ચાલી રહ્યું છે સમજદાર વ્યક્તિ પોતાની ખામીઓને એ જ રીતે દૂર કરી લે છે જેમ સોની ચાંદીની અશુદ્ધિઓને એક એક કરીને અને આ પ્રક્રિયાને વારંવાર પુનરાવર્તન કરીને દૂર કરે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સંસારમાં તમે એક જ ક્ષણમાં કરોડોના સ્વામી બની જાઓ છો તો બીજી જ ક્ષણે દરિદ્ર પણ બની જાઓ છો મારું તારું નાનું મોટું અપનું પરાયું આ બધું તમારા મનમાંથી કાઢી નાખો પછી બધું તમારું છે તમે આ બધાના છો ફક્ત સમયના ભરોસે બેસી ન રહો નસીબદારોના હાથ ખાલી રહી શકે છે મહેનત કરનારના નહીં તમે તમારા વિચારો બદલો નિશ્ચયો આ વિચારો તમારું જીવન બદલી નાખશે કેટલાક રસ્તાઓ પર તમારે એકલા જ ચાલવું પડશે ન કોઈ પરિવાર ન મિત્ર ન કોઈ સાથી ફક્ત તમે અને તમારી હિંમત જે કામ સૌથી વધુ મહત્વનું અને કઠિન છે તેને સૌથી પહેલા કરો જીવનમાં જે પણ થાય છે તે કોઈ કારણસર થાય છે એ તમને કંઈક બનાવીને જાય છે નહીં તો કંઈક શીખવીને જો કોઈની સાથે મતલબ ન હોય તો લોકો બોલવું તો દૂર જોવાનું પણ છોડી દે છે આથી અપેક્ષા ફક્ત પોતાની જાતથી રાખો રસ્તાઓ ક્યારે ખતમ નથી થતા ફક્ત લોકો હિંમત હારી જાય છે તરવું શીખવું હોય તો પાણીમાં ઉતરવું પડશે યુ કિનારે બેસીને કોઈ ગોતાખોર નથી બનતું જો થોડા આરામને હોડવાથી વ્યક્તિ મોટી ખુશી જોઈ શકે તો સમજદાર વ્યક્તિ એ થોડો આરામ છોડીને મોટી ખુશી મેળવવી જોઈએ જીવનની યાત્રામાં વિશ્વાસ તમને પોષણ આપે છે સારા કામ એક ઘરની જેમ છે જ્ઞાન દિવસના પ્રકાશની જેમ છે અને સજાગતા તમને સુરક્ષા આપે છે ખતરો દુશ્મનોથી નથી આસપાસના લોકો હિદ્ર થી ડૂબે છે આરોગ્ય સૌથી મોટી ભેટ છે સંતોષ સૌથી મોટી સંપત્તિ છે અને વફાદારી સૌથી સારો સંબંધ છે ચિંતા અને ચિતામાં ફક્ત એક બિંદુનો જ અંતર છે પરંતુ ચિતા નિર્જીવને બાળે છે અને ચિંતા જીવતા મનુષ્યને છે છે તમારી પાસે જે તેને ધાવીને ન બતાવો અને બીજાઓથી ઈર્ષા ન કરો જે બીજાઓથી ઈર્ષા કરે છે તેને મનની શાંતિ મળતી નથી દુનિયા હંમેશાથી વખાણ અને દોષ શોધવાનો રસ્તો શોધતી આવી છે આજ થતું આ યુ છે અને આજ થતું રહેશે જે વ્યક્તિ પોતાની જાતથી સાચો પ્રેમ કરે છે તે ક્યારે બીજા વ્યક્તિને નુકસાન નથી પહોંચાડતો જે વ્યક્તિ વિચલિત કરનારા વિચારોથી મુક્ત થાય છે તેને શાંતિ અવશ્ય પ્રાપ્ત થાય છે મોટી મોટી વાતો કરનારા વાતોમાં જ રહી જાય છે અને હળવું હસનારા ઘણું કહી જાય છે જે પાણીથી નાહે તે ફક્ત લિબાસ બદલી શકે છે પરંતુ જે પરસેવાથી નાહે તે ઇતિહાસ બદલી શકે છે એક મિનિટ લાગે છે સંબંધોની મજાક ઉડાડવામાં પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે જીવન સંબંધોથી જ સજે છે અને સમૃદ્ધ થાય છે મનમાં જે છે તે સાફ સાફ કહી દેવું જોઈએ કારણ કે સત્ય બોલવાથી નિર્ણયો થાય છે અને ખોટું બોલવાથી અંતર થાય છે સવારની ઊંઘ મનુષ્યના ઈરાદાઓને નબળા બનાવે છે

અને સૌથી ઓછો હું શબ્દનો ઉપયોગ કરવો જોઈએ તમારી ઉર્જાને ચિંતા કરવામાં ખર્ચવાને બદલે તેનો ઉપયોગ ઉકેલ શોધવામાં કરો બુરાઈને જોવી અને સાંભળવી એ જ બુરાઈની શરૂઆત છે પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે તેથી મોટું વિચારો અને પોતાને જીતવા માટે પ્રેરિત કરો કર્મોનું ગણિત ખૂબ સરળ અને સાદું છે સારું કરો તો સારું થશે ખરાબ કરો તો ખરાબ થશે જે મનુષ્ય જીવનમાં શ્રી રાધાકૃષ્ણ ભોગવનાર આગળ જતાં સુખી થઈ શકે છે પરંતુ દુખ આપનાર ક્યારેય સુખી નથી થઈ શકતો પોતાની અંદર દયા રાખો આવેશ નહીં મેઘની વર્ષાથી ફૂલો ખીલે છે તેની ગર્જનાથી નહીં